ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લાં રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગતો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સદગુરુ દેવની જય. હા, ચલો આપણે જ્ઞાનીની ભૂમિકાઓના પાંચમા નંબરની ભૂમિકા અસંસક્તિ. એક એક ભૂમિકા આપણે જે લીધી, પેલી શુભ ઈચ્છાથી શરૂઆત થઈ, શુભ વિચારણા, તનુમાનસા, એટલે ત્યાંથી અંતઃકરણમાં સૂક્ષ્મતામાં શરીરના દેહને છોડીને દાખલ થયા તનુમાનસા. પછી સત્વાપતિ, એ મન આત્માને પકડી અને પોતામાં કેવી રીતે જઈ શકે તો એ અભ્યાસ લીધો. અને અત્યારે આપણે અસંગ શક્તિ. હવે એક એક ભૂમિકાઓના પ્રવચનો આપણે લઈએ છીએ તો આપણે અહીંયા એવું નથી કે સાંભળ્યું એટલે પુણ્ય મળી ગયું અને સાંભળીને પછી છૂટા મારે શું તારે શું, પણ એક એક પ્રવચનના મુજબ આપણી પોતાની જીવન દ્રષ્ટિ અને જ્ઞાન એ થતું જાય. ફક્ત અહીંથી કથન થાય, શ્રવણ થાય એટલે એ પ્રવચન ના કહેવાય. પ્રવચન એટલે પ્રકૃષ્ટ વચન, અંદર ઘા કરી અને સીધું જીવન બનાવે. એટલે કથન પછી શ્રવણ, મનન, નિધિ ધ્યાસન, આ બધું થઈ અને જેમ જ્ઞાનની ભૂમિકાઓમાં આપણે વાત લઈએ છીએ એ મુજબનું જીવનનો આપણે અનુભવ કરીએ છીએ પોતાની જ્ઞાનનો, કે હવે આપણે કેટલા પહોંચ્યા. તો અસંશક્તિ જે છે એટલે એ ભૂમિકાનો પ્રવચનો આપણે 10 લીધા છે, આજે 11મું છે. તો કેવી રીતે પોતાનો અનુભવ થયો આપણને અસંશક્તિના કારણે? તો મુખ્ય અસંશક્તિના પ્રવચનનું ફળ જે આપણું હતું એ આપણને બધાને એ પ્રમાણે મળ્યું સાંભળતા સાંભળતા કે મનની દોડ બંધ થઈ, મનનો નાશ થયો, વાસનાઓનો ઉપશમ થયો, એટલે ક્ષય થયો. તો મન અને વાસનાનો ઉપશમ થયો છે એવો આપણો અનુભવ થયો હોવો જોઈએ અસંશક્તિના પ્રવચનો સાંભળીને. કેમ કે આ વિદ્યા નથી પણ વિદ્યાથી પર છે આ વાત. આપણી બધા સંશયો તોડી નાખી, બધી ભ્રાંતિઓનું દૂર કરી અને જેમ છે એમ અસંગ શક્તિનો અનુભવ આપણે કરીએ છીએ. ખ્યાલ આવે છે કે મારી નિષ્ઠા વધી છે. હું જે ઉપનિષદો, શાસ્ત્રો, અનુભવીઓ કે છે એ મુજબનો હું બ્રહ્મ છું. હા, ફક્ત બ્રહ્મ તરીકેનો હું બ્રહ્મ છું કહી અને બ્રહ્મનો અહંકાર તરીકે હું બ્રહ્મ નથી. હું બ્રહ્મ છું એવું લાગ્યું આપણને તો કેવી રીતનો અનુભવ થાય કે કોઈ કર્મો મારે હું કરતો જ નથી, મારું કોઈ કર્મ બગડ્યું નથી, એટલે સુધર્યું નથી, બગડ્યું નથી, પણ મારામાં કોઈ કર્મ છે જ નહીં, હું કરતા ભોગતા છું જ નહીં, કેમ કે હું બ્રહ્મ છું. હવે હું છું એટલે હું કરતા ભોગતા તરીકે આવું છું, હું છું તો. પણ હું બ્રહ્મ છું એમ જયારે આપણને લાગે ત્યારે કરતા નથી, ભોગતા નથી, ધ્યાન કરનારો નથી, સમાધિ કરનારો નથી, અને બધું સમાધિ છે, બધું ધ્યાન છે. હા, હું કરતા છું એ ભાવ હજુ હોય તો આપણે જે અત્યારે જ્ઞાન લીધું ને એ બધું જ્ઞાન બગડી ગયું, સમજી લો, કોઈ અંદર બેઠક ના થઈ જ્ઞાન મુજબની. તો કર્મ બગડે એનો વાંધો નથી, કર્મ ખતમ થઈ જાય એનો વાંધો નથી, અહમ ખતમ થઈ જાય એનો વાંધો નથી, પણ અહમનો સંસ્કાર અંદર રહે છે, હું છું, હું છું, હું છું નો, તો એ ભ્રાંતિ વાળું જ્ઞાન એ તો અહંકારને પુષ્ટ કરે છે. આપણને જેમ છે એમ સતચિત્ત ને આનંદ રૂપે જ્ઞાન થયું એટલે શું થાય? તો એ એક એવી પ્રકારનું આસન શક્તિ દ્વારા જે જ્ઞાન થાય કે એમાં કોઈ ગૌણ નથી રહેતું, કાંઈ મિથ્યાપણું કરવાનું રહેતું નથી, કાંઈ સત્ય પણ અંદર લાગતું નથી. એ તો બધા અનુભવ દગ એટલે કે બુદ્ધિના લેવલમાં આવે છે કે આ સારું છે ના નબળું છે, એ તો દ્વૈત ચાલુ રહ્યું. તો ખરી રીતે જ્ઞાન થયું એટલે દેહમાં અહમ બુદ્ધિ છે એવું ભાન થયા વગર રહે નહીં આપણને. અહમ બુદ્ધિ મિથ્યા છે એમ, અહમ બુદ્ધિ નથી એમ નથી કે તો મિથ્યા જ છે. એ મિથ્યા તરીકેનો બોધ પાકો થઈ જાય, મિથ્યા તરીકેનો બોધ થઈ જાય અને પછી જ્ઞાનીને પોતાના પ્રારબ્ધથી દેહથી જગતમાં આવવાનું, જોવાનું, વાત કરવાની, સાંભળવાનું બધું થાય.
પણ એ બધું કેવું થાય? બિનપદ ચલે સુની કાના, બિનુ કર કર્મ કરે વિધિ નાના. બધી ઇન્દ્રિયો વગરનો છું, શરીર વગરનો છું અને હું છું. તો અહીંયા શું થયું? દેહ પણ ગયો, ઇન્દ્રિયો થઈ ગઈ, હું છું એ ગયું અને એના આધારે આખું જગત ગયું. ગયું એટલે ક્યાં ગયું? પોતાની વૃત્તિમાંથી બનતું બંધ થયું. બરોબર? હવે જેટલી જેટલી ઇન્દ્રિયો છે અને ઇન્દ્રિયોનો આધાર લઈ અને આ જગતમાં જે ખેલ કરે છે એને મટાડ્યા વગર પછી બધું દ્રશ્ય પદાર્થ આપણને જણાય પ્રતીતિ માત્ર મટાડીને, એના વગર હું છું એ મટાડી દીધું અને બધી ઇન્દ્રિયો સાથે જોઈન્ટ થઉં છું ને ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન કરું છું એ મટાડી દીધો છે. પણ ફક્ત પ્રમેય પ્રમાતા ગયો ને પ્રમાણે ગયા. એટલે મતલબ એ થયો કે એકમ નિત્યમ વિમલ મચલમ, એકમ નિત્યમ છું તો એની સાથે હું મારાથી બીજું દૂર છે અથવા મારાથી બધું નજીક છે એ ભાવ નથી રહ્યો, હું બધાયમાં છું. કોઈ વસ્તુની નોખાપણું અદ્વૈતતા દ્વૈતતા બનતી હોય ત્યારે મારાથી દૂર છે અથવા મારાથી નજીક છે, બારે છે કે અંદર છે, આ ભાવો બધા બને. બે વિભાગો છે. હવે અહીંયા આપણું અસંશક્તિ થઈ છે એનું ફળ શું થયું કે મારાથી નોખું કાંઈ નથી અને મારાથી ભેગું કાંઈ નથી. નથી ભેગું કે નથી નોખું, નથી દૂર કે નથી અંદર, નથી બહાર કે નથી અંદર, મારાથી નોખું કાંઈ જ નથી. તો એ અજ્ઞાન હતું એ શું થયું? અજ્ઞાનની નિવૃત્તિ થઈ ગઈ. અજ્ઞાન નિવૃત્ત થયા પછી એનો ગુણ ના રહે. સત અસત બે હોય તો મારે એક નોખું અને એક અસત છે ને એક સત છે, બે ભાગ કરવાના રહે ને. હા, જ્યાં પોતે અહમ બુદ્ધિની અંદર ભાગ કરતો હતો કે આ જડ અને આ ચેતન વિવેક કહેવાય, તો એ વિવેક કરનારો જે છે, જડ ચેતનને નોખું પાડનારો છે, એનું મર્ડર થઈ ગયું તો ના જડ રહ્યું કે ના ચેતન રહ્યું.
એટલે કે અનિર્વચનીયતા નથી, વિવેકે નથી, ધ્યાને નથી, ધારણાએ નથી, કોઈ જડે નથી, ચેતને નથી, નજીકે નથી, દૂરે નથી. તો સાક્ષીની અંદરથી બધું જતું રહ્યું અને સાક્ષી પોતે જે હતો એ જ બ્રહ્મ છે, એ જ હું છું. તો શું થયું? આત્મા એક છે ને બીજું કાંઈ જ નથી. તો એ નિશ્ચય આપણો આ પ્રવચનો સાંભળતા સાંભળતા બીજું કાંઈ નથી, બીજું કાંઈ નથી, એ સાંભળતા સાંભળતા જેમ જેમ નિશ્ચય પાકો થતો ગયો એમ એમ મન અને વાસનાઓ આ બધું ઠરતું ગયું. અને મેરે અપને સિવા કુછ નાહી એ ભાવ વધારે દ્રઢ થતો ગયો. જો આપણું મુખ્ય જ્ઞાનના બેજ ઉપર બધા આવે છે ને, તો એક આપણું આ વાક્ય છે કે મેરે અપને સિવા કુછ નાહી. અને પછી હું કોણ છું તો સચ્ચિદાનંદ રૂપે છે. એ પોતાને યથાર્થ રીતે પોતાનું સ્વરૂપ લક્ષણ જોઈ અને પછી મારા સિવાય કાંઈ નથી એ વાત દ્રઢ થાય છે. એટલે ધીરે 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 અજ્ઞાનની નિવૃત્તિ થઈ જાય છે અને એવી ભૂમિકા સિદ્ધ થાય છે આપણી અંદર. આપણો બધાનો અનુભવ છે, આમાં જેટલા સાંભળે છે બધાને અનુભવ છે કે મેરે અપને સિવા કુછ નાહી બોલતાની સાથે બધી સ્વીચો બંધ થઈ જાય છે બહારના જગતની, કારણ કે એ અહંકાર રૂપે હું બંધ થઈ જાય છે, એટલે બાકી સત તરીકે જગત દેખાતું નથી. તો વન અને વાસનાનો ઉપશમ જેમ જેમ થતો જાય, આપણો પોતાનો જેટલો નિશ્ચય વધતો જાય, કયો નિશ્ચય કે એકમ નિત્યમ, તો એ નિશ્ચય વધતો જાય ને વાસનાઓનો ઉપશમ થતો જાય, મન ઠરતું જાય, અને જે ભૂમિકા આપણે અનુભવીએ છીએ તે આપણી પાંચમી ભૂમિકા અસંશક્તિ. નથી સંગ કે નથી અસંગ. હા, હવે સંગ અને અસંગ એ બંધ થઈ ગયું છે, પણ આપણે પોતે સ્વયં આનંદ સ્વરૂપ છીએ. તો આનંદ સ્વરૂપ છીએ, ધન થોડુંક આવે તો આનંદ તો આવે છે ધનથી. કોઈ મળતો દીકરો કે દીકરી 2-4 વર્ષે આવે બહારથી અને આપણને મળે છે, તો એ દીકરી કે દીકરો આવ્યો એનાથી આનંદ તો આવે છે. ઇન્દ્રિયોને કોઈ વિષયનો ભોગવટો આવે તો એનાથી આનંદ તો આવે છે, પ્રાણથી આવે છે આનંદ. તો આપણી દ્રષ્ટિ અસંશક્તિની ભૂમિકામાં એવી બની ગઈ છે કે ધન આવ્યું છે તો આનંદની લહેરીઓ આવી ગઈ, પણ હું છું કે બીજો કોઈ છે અજ્ઞાન વગરનો? તો હું છું એ મારી નિશ્ચિતતા દાખલ થાય છે. એટલે ધનથી આનંદ આવ્યો છે એની શરૂઆત થઈ, પણ એ આનંદ પોતાનો બની જાય છે. એટલે આત્મા જે છે એ ધનથી એ પ્રિય લાગે છે આપણને. આત્મા છે આપણા સગા સંબંધીઓ મળે છે એનાથી આપણને પ્રિય લાગવા માંડે છે. જો આત્મા પ્રિય લાગવા માંડે એના માટેના આ સાધનો થયા, વાસનામાં જવા માટેના સાધનો નથી થયા, એવો અનુભવ આપણને થાય. 5 લાખ રૂપિયાની લોટરી લાગી કે બીજો લાભ થઈ ગયો કે ગમતું આવ્યું, તો લકીરી શાંત થાય બધી વૃત્તિઓ, એટલે આત્માનો આનંદ મળે છે. પણ કોઈ ભ્રાંતિ હોતી નથી કે ધનથી મળ્યો. વૃત્તિ શાંત થવી, વૃત્તિ ઊભી થવી, એ તો રજોગુણ, તમોગુણ, સત્વગુણના પ્રભાવમાં બધું થાય છે. તો આત્મા ધનથી પ્રિય લાગવા માંડે, પુત્રથી પ્રિય લાગવા માંડે, આપણા શરીર, બે શરીરો એકબીજાનો મળીએ જોઈએ તો પ્રિય લાગવા માંડે આત્મા. ઇન્દ્રિયોથી, ઇન્દ્રિયોના વિષયો મસ્ત મજાની દહીં વઘારેલી ખાધી તો આનંદ આવ્યો, તો ઇન્દ્રિયોથી પ્રાણ તૃપ્ત છો તો પ્રાણથી એ પ્રિય છે આત્મા, ધનથી પ્રિય છે, પુત્રથી પ્રિય છે, શરીરથી પ્રિય છે, આત્મા પ્રિય જ છે. પણ વૃત્તિઓ વિષય કે પદાર્થો આવવાથી શાંત થાય છે, એ અંતઃકરણનો ખેલ છે. પણ આપણે એવું નથી માનતા કે ઇન્દ્રિયોના વિષયના સુખથી આનંદ થયો છે, એ વૃત્તિ શાંત થઈ એનો આનંદ હોય છે. સમજ્યા? તો અસંશક્તિની ભૂમિકા કે ભૂલથી વિક્ષેપ ભાવ કોઈ ઊભો થતો નથી હવે. નથી કોઈ પણ જાતના વસ્તુથી આવતા આનંદથી પણ લકીરી આપણી અંદર બનતી નથી અને પોતાનો સર્વાત્મ ભાવ રહે છે. એનો મતલબ એ થયો કે હું છું એ હું સ્વયં આનંદ સ્વરૂપે છું અને આનંદ એ મારો સ્વભાવ છે. અને આનંદ માટે કરીને જે જે વસ્તુઓ, ઇન્દ્રિયો, પદાર્થો આ બધું ઊભું થયું છે એ મારી લીલા માટેનું, રમવા માટેના રમકડા છે. તો એકની એક વસ્તુ હોય, લક્ષ એમાં ને એમાં રે. હવે કેરમ રમતા હોઈએ, કેરમની અંદર કેરમનું પાટિયું લાકડાનું છે, કેરમના રમકડા છે એ લાકડાના છે, એની અંદર નોખા નોખા દોરેલા છે, કલરો નોખા નોખા, બધું લાકડાનું છે. અથવા શતરંજ હોય તો એક રાજા બનાવ્યો છે અને એની અંદર એક હાથી બનાવ્યો છે અને એક ઘોડો બનાવ્યો છે અને બધું લાકડાનું બનાવ્યું છે. હવે લાકડાનું બનાવ્યું છે તો એ તો બરોબર છે, પણ આનંદ જે છે એ શું છે કે લાકડાથી બનાવેલા ઘોડાને ઘોડો માન્યો, લાકડાથી લાકડાના બનાવેલા હાથીને હાથી માન્યો, હાથી અને ઘોડો બે લડ્યા, જીત થઈ, રાજા જીત્યો કાં તો રાજા હાર્યો. તો એ જે રમત ઊભી થાય છે ને, તો અદ્વૈતે આનંદ દિશે અને દ્વૈતે મિલન મધુરું. સમજ્યા? છે એક જ શતરંજ, બધે લાકડું છે. મુખ્ય પરમાર્થ શું છે? હું છું. અસંશક્તિનો આપણો અનુભવ શું છે? મેરે અપને સિવા કુછ નાહી, એકમ નિત્યમ વિમલ મચલમ. પણ જેમ રાજા, મંત્રી, હાથી, ઘોડો રમતના કારણે હારે છે, જીતે છે, મજા આવે છે અને એકબીજાના દાવો ચડે છે, તો બધું હોવા છતાં હાથી એ લાકડું, ઘોડો એ લાકડું, રમતે લાકડું, ટૂંકમાં મેરે સિવાય કાંઈ નથી, બધે હું નો હું છું, લીલા માત્ર કેવલમ રહે છે. એટલે ક્રિયા દ્રષ્ટિ દેખાય ખરી આપણને કે હું લાવો ને આજે કેળું ખાઈ લઉં, તો કેળું છે, ચા પીવાની ઈચ્છા થાય, તો આ ક્રિયા દ્રષ્ટિ હોવાથી તે ક્રિયા કરી. આપણે મારા તારા કરીએ છીએ, પણ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. રમત વખતે પણ બધે હું નો હું છું. જેમ શતરંજની રમત વખતે પણ બધે લાકડાનું લાકડું છે. માલિકી ભાવ આવે છે એ હું હારી ગયો તો દુખી થાય છે. માલિકી ભાવ આવે છે કે હું જીતી ગયો શતરંજમાં તો એ સુખ દુખી થાય છે, શોક કરે છે. હારી જાય છે તો દુખી થાય છે અને જીતી જાય તો આનંદમાં આવે છે. તો ઠીક એવી રીતે આ આખું જગત બ્રહ્મ ભાવે આપણું છે, આપણા સિવાય બીજું કાંઈ નથી. અને છતાંય મારા કુટુંબનું શું થશે, મારા દેશનું શું થશે, આપણે આપણો પક્ષ ચૂંટણીમાં હારી ગયો, તો આ બધું નિરાશાજનક શબ્દો જો આવતા હોય તો એમાં શું થાય કે આપણે આ જગતને સત્ય માની અને સાચું માની લીધું. પણ નિરાશા જ કોઈ પણ કાળે આવતી જ નથી. ત્યાં ખ્યાલ આવ્યો કે શક્તિ બરોબર ને ખીલી છે આપણી. ભૂલે ચૂકે ઇન્દ્રિયોના દેહના વેપારમાં પણ, દેહથી થયેલા બધા મનોરાજ્યથી, ઇન્દ્રિયોથી બધું જે કંઈ થાય છે એમાં સમત્વ યોગ એ દ્રઢ થયો કે નહીં એ અસંશક્તિનું પરિણામ. લાભ માની અને હરખાય નહીં અને હાનિ માની અને દુખી થાય નહીં. એટલે અભિમાન લેનારો જે હતો સુખી દુખી તરીકેનો એ ખતમ થઈ ગયો છે, ત્યાં તમે સાક્ષાત થઈ ગયા છો. તો જાગૃતિમાં જાણી કરી અને કરુણામાં આવો, બીજાને મને તે દુખી કર્યો છે એવું કહો, પણ અંદર પોતાની ભૂમિકા શું હોય છે કે આ તો બધી હું લીલા કરું.
કે ક્ષણિક ભોગનો અથવા નિરાશા આવવાનો અથવા સુખી થવાનો બધા ભાવો ચિદાભાસને થાય છે, અભિમાનને થાય છે, એ અભિમાન લેનારાને થાય છે. તો એની અંદર જે એક કુટસ્થ છે, એરણ ઉપર બધું કૂટાય પણ એરણ કૂટાય નહીં, એટલે એ આત્મા છે. આત્માના ઉપર નામ રૂપ વિષયો ક્રિયાઓ બધું આવ્યું, લાભ હાનિ બધું આવ્યું, પણ આત્મા ઉપર આવ્યું છે, પણ આત્મા સુખી નથી થતો, દુખી નથી થતો. એ એરણ ઉપર તપાઈ અને લોઢાને મૂક્યું તો લોઢું માર ખાય છે, પણ એની અંદર રહેલો અગ્નિ માર ખાતો નથી. અને અગ્નિ લોઢા સાથે મિશ્રિત થઈ ગયો છે તો એ અગ્નિ માર ખાય છે, લોઢું તો નથી ખાતું, જડ છે. પણ ભઠ્ઠીમાં રાખેલો અગ્નિ છે એ તો ક્યાંથી માર ખાય તો પછી? એટલે જ્યાં દ્રષ્ટાથી જેટલું જેટલું દેખાય છે તે બધું અંતઃકરણનો ગુણ છે, દ્રષ્ટાનો ગુણ નથી. દ્રષ્ટા પોતે પોતાને જાણી ગયો, સમજી ગયો, તો પછી એ દ્રષ્ટા છે એ દ્રશ્ય નથી થતો. ભક્તિની અંદર ભગવાન દ્રશ્ય થાય છે, એક ભક્ત અને એક ભગવાન. કારણ ભગવાનને ભક્ત એ દ્રશ્ય બનાવી નાખ્યો. પણ આપણે અહીંયા અસંશક્તિમાં એ જ્ઞાનની ભૂમિકામાં દ્રષ્ટા ભગવાન જ રહે છે કાયમ માટે, દ્રષ્ટા ભગવાન જ રહે છે, બીજું કાંઈ બનતો નથી. તો આવી પરબ્રહ્મ પરમ જ્ઞાન, એ પરમ જ્ઞાન એમાં જે પર બ્રહ્મ છે તે જ્ઞેય એટલે જાણવા વાળો છે, પણ સગુણ બ્રહ્મ છે જે અપર બ્રહ્મ કહેવાય છે, તો એ ઉપાસ્ય છે. ઉપાસનાથી ફક્ત પરોક્ષ જ્ઞાન થાય, ભગવાન દ્રશ્ય થાય છે, પાછા અંતર ધ્યાન થઈ જાય છે સગુણમાં. અને નિર્ગુણ બ્રહ્મનો વિચાર અંદર જે અનુભવ આપણો હોય તો અપરોક્ષ હું જ છું. ત્યાં બેપણાનો ભેદ, નિર્ગુણ અને સગુણનો ભેદ ખતમ થાય છે, ત્યારે આપણે કહી શકીએ કે અગુણ સગુણ દુઈ બ્રહ્મ સ્વરૂપા. આ અસંશક્તિની ભૂમિકા છે. મનનો નિરોધ જ્ઞાન માર્ગમાં લાગે આપણને, બીજા જ્ઞાન માર્ગી હોય, યોગી હોય, એમ કે આ તો બધું જ્ઞાન માર્ગની એકલી વાત વાત કર કર કરો છો. મનનો નિરોધ છે એ તો યોગ જ છે ને, એમાં ક્યાં ધ્યાન છે કે જ્ઞાન છે? પણ જળનું આમ ઘડા નોખા નોખા હોય તો સૂર્યના નોખા નોખા ભેદ આપણને દેખાય કે અનેક સૂર્યો છે, પણ એક જ આખા સમુદ્રની અંદર એક જ સૂર્યનો પ્રકાશ પડતો હોય તો એ ભલે અનેકની માફક નથી લાગતો, પણ છે તો પ્રકાશ જ, એનો પ્રતિબિંબ જ આખા સમુદ્રમાં. હવે નોખા નોખા વહાણ છે તો નોખા નોખા ભાવ થાય છે, નોખા નોખો સૂર્ય હલે છે, ડોલે છે ને એકબીજાને અથડાય છે તો વટે છે બધા. એટલે આત્મભાવ જે છે ને એ સાક્ષી છે પોતાનો. હવે એ સાક્ષીમાં કોનો સાક્ષી છે? તો બુદ્ધિનો. બુદ્ધિ નથી એટલે એ સાક્ષી. હવે એ જો સાક્ષી છે એમ માનીએ છીએ તો પછી આપણી પાસે અંદર આપણા સુસુપ્તિ એ નથી, સ્વપ્ન અવસ્થા એ નથી, જાગૃતિ નથી. તો હવે બુદ્ધિ નથી એવું કોને જાણ્યું? તો વળી જાણનાર માટે નવી બુદ્ધિ આવી. તો એમાં ફક્ત ને ફક્ત જ્ઞાનના ભૂમિકાનું અનુમાન થાય છે. અનુમાન અદ્વિય, મારા સિવાય બીજું કાંઈ નથી, એ બુદ્ધિથી નક્કી નથી થતું. મારે અપને સિવા કુછ નહીં, અહીંયા બુદ્ધિ નથી. હું જ અદ્વય છું, તે મારાથી આત્માથી જ સિદ્ધ થાય છે, બુદ્ધિથી નહીં, કોઈ પ્રમાણોથી નહીં. જેટલા જેટલા વ્યવહારની ઇન્દ્રિયો છે, કોઈ ઇન્દ્રિયોથી કોઈ નક્કી નથી થતું કે હું બ્રહ્મ છું, હું આત્મા છું. તો એ રીતે દેહ, ઇન્દ્રિયો, આ જગત અનાત્મા છે, એ ભાવ કોને થાય છે? અવિદ્યા વાળાને થતો હોય એને સાચું લાગીને થાય છે. જગત મિથ્યા નથી લાગતું, પણ જગત મિથ્યા છે જ. મેરે અપને સિવા કુછ નહીં. તો આ પોતાનો એક આત્મભાવ રહ્યો, તો એ આત્મભાવ એ અવિદ્યાવાળાનો આત્મભાવ નથી, પોતાનો પોતાનાથી પોતાનામાં જ એ ભાવ રહે છે. તો મારામાં કાંઈ નથી, મારા સિવાય કાંઈ નથી, મારાથી બીજું કાંઈ નથી, કે મારે મારાથી કોઈનો સંબંધ નથી. આત્માથી આત્માને આત્મામાં રમણ, એટલે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, ત્યાં બ્રહ્મ લટકાય કરે, બ્રહ્મ પાસે કરે, અને છતાં કાંઈ નાય કરે, અને છતાં કોઈ લકીરી થાય નહીં, અને જગત ચાલુ રહે ને લીલા ચાલુ રહે. આ ભૂમિકા આપણી. બે હોય તો સંબંધ થાય, પણ બધે આત્મા જ છે. આવી જે ભાવના, આવો અનુભવ આપણો શરૂ થવા લાગે એટલે સમજવાનું કે અસંશક્તિથી પાર પદાર્થ ભાવિનીની આપણામાં શરૂઆત થઈ જશે.
તો એ પદાર્થ ભાવિનીનો સત્સંગ લગભગ કાલેથી ચાલુ કરશું. આજે અસંસક્તિ ઉપર આટલો પ્રકાશ છતાં કોઈનો કોઈ પ્રશ્ન રહે તો પણ ચિઠ્ઠીમાં લખીને કાલે બોલે તો એ પ્રમાણે એની વાતો કરશું. સચ્ચિદાનંદ ભગવાનની જય.